જગતનો તાત આજે રાતા પાણે રોઈ રહ્યો છે, કારણ કે ક્યાંક છે કુદરત રૂઠ્યો છે અને કહેવાય છે કે એ રૂઠેલા કુદરતનું જે પરિણામ છે તે અત્યારે ખેડૂતો છે એટલી હદે ભોગવી રહ્યા છે કે તેમની મોંમાં આવેલો જે કોળિયો હતો એ છીનવાઈ ગયો છે. અને આ બધાની વચ્ચે હવે છે ક્યાંક છે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છે તેના કિસાન નેતાઓ છે ક્યાંક ખેડૂતો માટે લડી લેવા માટે મેદાને ઉતર્યા છે અને આમ આદમી પાર્ટી દ્વારા પણ મહાપંચાયત કરાઈ હતી, કોંગ્રેસ દ્વારા પણ મહાપંચાયત કરાઈ હતી. આપણે જોતા આવીએ છીએ કે ખેડૂતો છે સતત સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે. ઘણા સમયથી ખેડૂતો છે અનેક મુદ્દાઓને લઈને સરકારને કહેવાય છે કે રજૂઆત કરી રહ્યા છે, પરંતુ ક્યાંક તેમની રજૂઆતો છે તે સાંભળવામાં નથી આવતી, જે સમસ્યા છે તેનો કોઈ હલ કાઢવામાં નથી આવતો. અને આ બધાની વચ્ચે જ્યારે કમોસમી માવઠું છે તે પડ્યું છે અને ખેડૂતોનો ઊભો પાક હતો જે આખું બળી ગયો છે, બરબાદ થઈ ગયો છે, ખેડૂતો પાસે કશું જ નથી વધ્યું, ત્યારે કોંગ્રેસ દ્વારા ખંભાળિયા ખાતે એક ખેડૂત આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ સભા દરમિયાન છે ખાસ કરીને જીવતી સરકારની આત્મા છે તે મરેલી છે તેને લઈને મસાલ રેલી કાઢવામાં આવી હતી, એવા નારાઓ લાગ્યા હતા. બધા વિશે જ આ વિડીયોમાં આજે વાત કરવી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ખંભાળિયા ખાતે કોંગ્રેસ દ્વારા ખેડૂત આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું. ખેડૂત આક્રોશ સભા બાદ મસાલ રેલી પણ કાઢવામાં આવી. સરકારની મરેલી આત્મામાં જ્યોત પ્રજ્વલિત કરવા માટે મસાલ યાત્રા કઢાઈ હતી ને ખાસ કરીને મસાલ યાત્રા બાદ સરકારની મરેલી આત્માને શ્રદ્ધાંજલિ પણ કોંગ્રેસ દ્વારા આપવામાં આવી. ખાસ કરીને ખેડૂતો છે તે સરકારની મરેલી આત્મા માટે મરણ પોક પણ મૂક્યો હતો અને કમોસમી વરસાદથી જે નુકસાન થયું છે તેની સામે સર્વેના સરકાર નાટક કરી રહી હોય તેવા આક્ષેપો પણ કર્યા હતા. જ્યારે સાર્વત્રિક વરસાદ જ થયો છે તો સર્વેના નાટક શા માટે તેવું પણ ખેડૂતો છે કહી રહ્યા છે. ખાસ કરીને જ્યારે ભાજપના સાંસદ, ધારાસભ્ય, મંત્રી બધા જ કહે છે કે ખેડૂતો પાયમાલ થયા છે તો સર્વે શા માટે, આવા ખેડૂતો પ્રશ્ન પૂછી રહ્યા છે. અને અનેક વખત આપણે જોઈએ છે કે અત્યારે સમાચારો સામે આવી રહ્યા છે કે હજુ પણ વરસાદ અમુક વિસ્તારોમાં પડી રહ્યો છે. ખાસ કરીને સાર્વત્રિક વરસાદની વાત કરીએ તો એક પોઈન્ટ પાંચ ઇંચથી લઈને પંદર ઇંચ સુધી વરસાદ પડ્યો છે, ત્યારે સર્વે કરવાની કંઈ જરૂર નથી તેવું પણ ખેડૂતો કહી રહ્યા છે. અને ખાસ કરીને સર્વેના નાટક કર્યા વગર ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવામાં આવે તેવી માંગ પણ કરી રહ્યા છે. શું કહી રહ્યા છે ખેડૂતો અને palbhai ambaliya, તેના પર નજર કરીએ.
ગરીબ વિરોધી ભાજપા સરકાર, ગરીબ વિરોધી ભાજપા સરકાર, ખેડૂતોનું દેવું માફ કરો, ખેડૂતોનું દેવું માફ કરો, નહીતર ભાજપને ખેડૂતોનું દેવું માફ કરો, જે રીતે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અને સમગ્ર ગુજરાતની અંદર કમોસમી વરસાદ દોઢ ઇંચથી લઈ અને પંદર ઇંચ સુધી પડ્યો છે, અને આ આંકડા હું નથી કહેતો, ભાજપના જ તાલુકા પંચાયતના સદસ્યથી ચાલુ કરી જિલ્લા પંચાયતના પ્રમુખ, ધારાસભ્ય, મંત્રી, ભાજપના જિલ્લાના પ્રમુખ, સાંસદ સભ્યો જે જે ખેડૂતોના ખેતરમાં સર્વે કરવા ગયા હતા એ તમામ લોકો કહે છે કે દોઢ ઇંચથી લઈને પંદર ઇંચ સુધી વરસાદ પડ્યો છે, ખેડૂતોનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે શું આ ભાજપના જ ધારાસભ્યો, સંસદ સભ્યો જે કહે છે એના ઉપર સરકારને વિશ્વાસ નથી? તે સરકાર ખેડૂતના ખેતરે ખેતરે જઈને સર્વે કરવાની વાત કરે છે, પણ બહુ સ્પષ્ટ આના ઉપરથી થાય છે કે શરીરની ખેડૂત સરકારની જે આત્મા છે એ આત્મા ક્યાંક ને ક્યાંક મરી પરવાઈ રહી છે. એટલે આજે અમે બંધારણના ઘડવૈયા માનનીય બાબા સાહેબ આંબેડકરના પૂતળા પાસે સુધી મશાલ સ્વરૂપે જઈ અને સરકારની મરેલી આત્મા પ્રજ્વલિત થાય અને સરકારની આત્માની શ્રદ્ધાંજલિ આપતો ખેડૂતોએ ત્યાં ખરખરો પણ કર્યો.
આજે ખાસ કરીને પાલભાઈ આંબલિયાએ સરપંચોને એને પણ ખાસ વિનંતી કરી છે કે ગ્રામ સભા છે યોજવામાં આવે અને ગ્રામ સભા થકી જે ખેડૂતોને નુકસાન થયું છે તેની આખી નોંધ કરવામાં આવે ને ત્યારબાદ સરકાર સુધી પણ પહોંચાડવામાં આવે કે કેટલું નુકસાન થયું છે. આમ જોઈએ તો સાર્વત્રિક નુકસાન બધા જ ખેડૂતોને થયું છે, પરંતુ ક્યાંક સરકાર છે તે આ સર્વેના નાટક કરી રહી છે, એટલે તેના જવાબ રૂપી જ ક્યાંક આખું આ સર્વે કરી અને તેના આંકડાઓ આપવામાં આવે તેવી વાત કરી રહ્યા છે. શું કહી રહ્યા છે પાલભાઈ આંબલિયા સર્વેને લઈને, ગ્રામસભાને લઈને, તેના પર પણ નજર કરીએ.
પાસે અસીમિત સત્તાઓ છે. ગ્રામ પંચાયત છે પોતાના વિસ્તાર માટે એ પોતાની રીતે એક વિધાનસભા છે, એક લોકસભા છે. જેમ લોકસભાને ખરડાઓ પસાર કરી અને કાયદા બનાવવાનો અધિકાર છે, એવો ને એવો ગ્રામ પંચાયત પાસે ખાસ ગ્રામસભા બોલાવી અને આ વિકટ પરિસ્થિતિઓમાં ગામજનો માટે, ગામના લોકો માટે એ ખાસ ગ્રામસભા બોલાવી અને ઠરાવ પસાર કરી શકે છે. આ ઠરાવ જે છે એ ઠરાવ આપણે એવો કરીએ કે અમારા ગામની અંદર જે રીતે કમોસમી વરસાદ થયો છે એમાં અમારા ગામમાં વવાતા પાકો જે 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 વિસ્તારને લાગુ પડતા હોય એ પ્રમાણે, જ્યાં કપાસ હોય ત્યાં કપાસ, મગફળી હોય ત્યાં મગફળી, ડુંગળી હોય ત્યાં ડુંગળી, સોયાબીન હોય ત્યાં સોયાબીન, ડાંગર હોય ત્યાં ડાંગર. અમારા ગામમાં મુખ્યત્વે આટલા આટલા પાકો વવાય છે અને એ પાકોને જે રીતે કમોસમી વરસાદ અમારા ગામની અંદર દોઢ ઇંચથી પંદર ઇંચ જેટલો પડ્યો હોય એ અંદાજિત વરસાદ લખી અને સામૂહિક રીતે અમારા ગામની અંદર સંપૂર્ણ નુકસાન થયું છે. એંસી ટકાથી નેવું ટકા નુકસાન થયું છે. પશુધન માટેનો ઘાસચારો પણ જ્યારે વધ્યો નથી ત્યારે અમે ગ્રામ ગામના તમામ લોકો સાથે મળી અને આ ગ્રામ સભાની અંદર ઠરાવ પસાર કરીએ છીએ કે અમારા ગામમાં એંસીથી નેવું ટકા સુધી, સો ટકા સુધી ખેત પેદાશોમાં નુકસાન થયું છે. એટલે રાજ્ય સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમારું પાક ધિરાણ સંપૂર્ણ માફ કરવામાં આવે. જે ખેડૂતોએ પાક ધિરાણ ન લીધું હોય ત્યાં સરેરાશ એમનું દેવું માફ કરવામાં આવે અને તાત્કાલિક ઘાસચારા વિતરણ કેન્દ્રો ઊભા કરવામાં, રાહત દરે ઘાસચારા વિતરણ કેન્દ્રો ઊભા કરવામાં આવે. આવો એક ઠરાવ. અને બીજો ઠરાવ, અમારા ગામની અંદર જે રીતે ખેત પેદાશને નુકસાન થયું છે એ પ્રમાણે મગફળી હોય, સોયાબીન હોય, કપાસ હોય, ડુંગળી હોય કે ડાંગર હોય, ખરેખર ટેકાના ભાવે જે ધારાધોરણો સરકારે નક્કી કર્યા છે એ ધારાધોરણો મુજબ એની ગુણવત્તા રહી નથી. એટલે અમે ગ્રામસભામાં ઠરાવ પસાર કરીએ છીએ કે કેન્દ્ર સરકારે ટેકાના ભાવ માટે નિમેલી અશોક ગુલાટી કમિટીએ જે રીતે ભલામણો કરી છે એ મુજબ ખેડૂત જે ખેડૂતોના રજીસ્ટ્રેશન છે એ ખેડૂતોના ખાતામાં દોઢ લાખ રૂપિયા સીધે સીધા જમા કરાવી દેવામાં આવે અને ટેકાના તરકટો બંધ કરવામાં આવે. આવા બે ઠરાવો આપણે ગ્રામસભાની અંદર સરપંચશ્રીને સત્તા છે કે એ પોતે ખાસ ગ્રામસભા બોલાવી શકે છે. એક ખાસ ગ્રામસભા બોલાવીએ અને ખાસ ગ્રામસભાની અંદર આપણે જ આ ઠરાવ પસાર કરી અને માન્ય મુખ્યમંત્રીશ્રીને મોકલીએ અને નકલ રવાના તાલુકા પંચાયતના ટીડીઓ, જિલ્લા પંચાયતના ડીડીઓ અને જિલ્લાના કલેક્ટરને આ એની એક નકલ રવાના ઠરાવની કરીએ અને મુખ્યમંત્રીશ્રીને આ ઠરાવની કોપી આપણે બધાય મોકલીએ. દરેક ગામમાંથી આવો ઠરાવ થાય, દરેક ગામ, દરેક સરપંચ જાગૃતતા દેખાડે અને એમની જે અ એમની પાસે જે સત્તાઓ છે ખાસ ગ્રામસભા બોલાવવાની, આ તાત્કાલિક ખાસ ગ્રામસભા બોલાવે. ખાસ ગ્રામસભાની અંદર તમે તમારા ટીડીઓથી લઈ અને કલેક્ટર સુધીને બધાને આમંત્રણ પણ આપી શકો છો અને એમને આવવું પણ પડે. ખાસ ગ્રામસભા જે તમે બોલાવો એનો એજન્ડા નક્કી કરી અને એજન્ડા સાથે તમારે મામલતદાર, ટીડીઓ, પ્રાંત અધિકારી, ડીડીઓ, કલેક્ટરને તમે આમંત્રણ આપો, જિલ્લા ખેતીવાડી અધિકારીને આમંત્રણ આપો અને આવી રીતે ખાસ ગ્રામસભા બોલાવો અને ગ્રામસભાની અંદર મેં કહ્યું એવી રીતે બે ઠરાવો પસાર કરો કે અમારા ગામની અંદર ખૂબ નુકસાન થયું છે ત્યારે સર્વેના નાટકો સંપૂર્ણ બંધ કરો અને ખેડૂતોનું દેવું માફ કરો અને રાહત દરે ઘાસચારા વિતરણ કેન્દ્રો ઊભા કરો.
તમને શું લાગી રહ્યું છે કે રાજ્યમાં જે ખેડૂતોની સ્થિતિ છે તેને લઈને તમારું શું કહેવું છે? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.